હાલો ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી. તો મિત્રો, જો સાંજ પડી જઈ અને આજ તો બાર ગામ ગયા હતા અને અત્યારે વાડી આવ્યા છે. જો ભેંસું દોવાની હતી, રચકો ભેંસું નાખવાનો હતો ને એવું બધું કરવાનું હતું, એ કમ્પ્લીટ થઈ ગયું ને હવે ઘરે જવાની તૈયારી છે. થોડોક કીધું વીડિયો બનાવતા જાય. તો આપણી વાડીમાં શું શું વાયું છે જરાક આ વિડીયોમાં આગળ બતાવી દઈ. અત્યારે ટાઈમ જાજો નથી એટલે આખી વાડી નથી બતાવવાની થતી. આપણે ગાર્ડન, વાડીનું નાનું એવું ગાર્ડન છે એ બતાવી દઈ. તો સૌ પ્રથમ આપણે વાડીમાં એન્ટર થઈને એટલે પહેલાં હરકવો આવી જાય. તો જો હરકવામાં મસ્ત મજાનો ફાલ આવી ગયો છે અને આ વાલોનો વેલો છે. આમાં અમે એક બે શાક બનાવી નાખ્યા. પાપડી વાલો છે, મસ્તીના દાણાનું શાક થાય, આમાં શીંગુનું ન થાય. અને જો આવી શીંગું થાય એમાં. ઘૂઘરા સોઈટી હતી પણ આપણે તોડી લીધી, છતાં એક શીંગ તોડી આપણે. અને કેવામાં દાણા નીકળે છે વીડિયો બતાવે. જો આવા દાણા નીકળે, હેઠા પડી ગયા દાણા, બધા હેઠા પડી ગયા હાથમાં એક આવા દાણા થાય આપણે. અને પછી ગાડી ઓલ વાડીનો ગેટ કહીને આપણે ગેટ, અહીંથી અમારે એન્ટર થઈ વાડીમાં. એટલે ગેટે સૌ પ્રથમ આવી ગયા ડાયડમ. ડાયડમ તો આપણે ઓલી બાજુ છે, પણ અહીંથી ડાયડમ બતાવી દીધા. અને આલી બાજુ ગેટમાં તુલસી માતાજી. નીરલબેન આવ્યા વાડીએ. કેદીની વાડીએ નીરુ?
કે ના, છ મહિના થઈ ગઈ.
છ મહિના થઈ ગયા. જો નીરજ વાડી આંટો મારવા આવી છે. અને જો તુલસી મને ચાંદલા કરે છે. તો હવે પછી આલી બાજુ જોઈ તો આપણે જામુડો છે, પછી જો નીચે આ ફૂલડાનું ઝાડવું મસ્તીનું છે. ના નીચે નાના નાના રહીએ ને બધા ફૂલડા જ છે, પણ હજી ફૂલ નથી થયા. જો લીંબુડી, લીંબુ દેખાતા જશે આમાં. હવે થોડુંક અંધારું થવા માંડ્યું છે આલી બાજુ. આ વર્ષે પાંદડા થોડુંક ખરી ગયા હતા. પછી આલી બાજુ જઈ આગળ વધી થોડાક તો આમાં શું છે, લાડવા સોઈટ્યા. જુઓ, આ Umesh એ ઢાંકી દીધું છે, હું દેખાય છે, છતાં એક બે ઉગાડા રાખ્યા છે. જો આ જામફળ, પછી જો નીચે જામફળ છે, અહીં ચીકુડી છે. જામુડો સાઈડ કાપી ગયો, મીઠો લીમડો શેરડી હતો છે.
પછી આ તો જો શાકભાજી રજકો અને મૂળા ભેગા. આલી બાજુ લસણ છે. હવે અંધારું થઈ ગયું છે, આપણે વાડી અંદર નથી જવાનું થતું. પણ આ દેખાય રીંગણી છે અને લસણ છે, રીંગણી છે અને ઓલી બાજુ મેથી અને કોથમરી છે. આ ઝાડવું શેનું છે ખબર પડી જશે. જેમાં હવે ફાલ આવે એટલે પાંદડા ખરી જાય અને હવે નવેસર પાંગરી જાય છે. આ સેતુનું ઝાડવું છે, સેતુ બહુ આવે છે, પણ હવે આવશે તડકો તપે ને ત્યારે. પછી એન્ટર કરી જાય એટલે ચીકુનું ઝાડવું આવી જાય. તો તો ચીકુ પાંખા પાંખા થઈ ગયા છે, બહુ ઘાટા નથી. એક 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 આવ્યું બધી જગ્યાએ કુકરામાં એક એક ચીકુ આવ્યું છે. પછી આગળ જોઈ તો આ છે સકરિયા. હવે સકરિયા બેસી ગયા છે. અહીંયા પાસે જાંબુડો આવી જાય. આ મોટી ચીકુડી છે, આ ફૂલડાનું ઝાડવું છે અને આમેય ડાયડમ છે અને ખૂણામાંથી આમ ડાયડમ છે. આલી બાજુ એક આંબો છે અને વાલો છે. અને જો ઓલી ઝબકાઈ તો રાય છે. તો મિત્રો, આ હતું આપણી વાડીનું નાનું એવું ગાર્ડન. તો હવે જો સાંજનો સમય થઈ ગયો અને અમે ઘરે જવાની તૈયારીમાં હી અને હવે ઘરે જવાનું છે. લાઇટ કરી નાખી છે, લેમ્પ થઈ ગયો અને હવે વારું પાણી કરવા જવાનું અત્યારે ઘરે. તો જો નીરલ આવી છે, તો હવે જો જવાનું ઘરે. અને એ જો મોબાઈલમાં ફોટા પાડતી હતી અને એની મમ્મી અહીં બકાલું જો ઠેલી ભરી લીધું. હાલો, કેટલી વાર છે?
બકાલ ભરું એટલી જ વાર.
આમ તો જો, એમ હમ તો જોવાય ને.
હા,
જય માતાજી બોલ એકદમ.
જય માતાજી. હાલો ઘરે જ આવજો, ઠંડી ઠંડી જ વાઈ હવે. આપણે સ્વેટર પહેરી લીધી છે.
જો ગામ ગયા તો કોટ ને બોટ એને પહેરી લીધું, આપણે પહેરવાનું બાકી છે હજી.
હા, પીડ્યું ખાટલે
હા,
જોઈને ઢોકરા બનાવવા નીરુ કે મમ્મી બનાવજો
તો હવે જો તો ઘરે જઈ અને બનાવવાના મેથીના ઢોકરા.
મુઠિયા.
ઢોકરા મુઠિયા, અમારા ગામડાની ભાષા મુઠિયા કે અને ઢોકરા કે, તો આવી રીતનું છે. જો આમ સેલ્ફી પડે, જોવો છે, દાંત કાઢે. વાહ, આમાં આમાં રિઝલ્ટ કેવું અલગ આવે છે, લાઇટ લાઇટિંગ વધારે એવું થતું છે ને.
હમ બધા લાઈક.
તો ફેમિલી, આ હતી આપણી વાડીનું નાનું એવું ગાર્ડન. તો સારું સારું મિત્રો, હવે જો અમારે ઘરે જવાનું છે, સાંજની વેળા થઈ ગઈ છે. તો વિડીયો અહીંથી જેવડો બન્યો એવો નાનો એવો બન્યો છે, તો વિડીયો અહીંથી એન્ડ કરશું. મળશું નવા વિડીયો સાથે. જય માતાજી.